હેલો મિત્રો, જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજનો વિડીયો છે ને કંઈક ખાસ અને ખાસ થવાનો છે, અને જો તમે ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો મિત્રો. તો દોસ્તો, આજનો વિડીયો આપણા ખેતરનો છે. આજે ઓરવાનું કામ અહીંયા ચાલુ છે મિત્રો.
તો મિત્રો, અહીંયા હમાર દેવાનું કામ ચાલુ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. પહેલો હમાર દઈ દઈએ કમ્પ્લીટ, પછી આપણે ઓરવાનું કામ કરશું.
વિજય, જો પેલું બતાવી દેજે.
તો ગાઈઝ, અહીંયા બળદ જોડી દીધા છે અને હમાર દેવાનું કામ ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
વિજય,
હા,
ગોવિંદ, એ ગોવિંદ,
અમાર તો અવળો બોલ.
હું અવળો થઈ ગયા. અમાર કોઈ દન નેસે પાસે તો ટ્રેક્ટર નો અમારે અધર પા ડોડા ડોડા આવે અમારે.
તો દોસ્તો, અહીંયા આપણે બિયારણ ને બધું, ખાતર ને બધું જોડે લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આપણે આજે છે ને દેશી મકાઈ ઓરવાની છે ખેતરમાં. તો આ રીતે આપણે દેશી મકાઈ અને ખાતર, ઓયણી, આ તે બધી વસ્તુ લઈને આપણે અહીંયા ખેતરમાં આવેલા છીએ મિત્રો.
આ તો હમુક જ દે મારો કશો મી તો ભરે. એ મારે અહીં બે મણી મારી જમીન.
તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
વજન જ છે ને, કેટલો ભાર હે અમારમાં? હે અંપા, જો અંપા.
અરે વાય વણ પા વણ પા વણ પા તો ને. અરે વાય તો રે.
તો દોસ્તો, હમાર બહુ વજનવાળો હમાર હે.
હોરો એમ કે ગાલ દે.
તો મિત્રો, અહીંયા ઓયણી બાંધવાનું કામ ચાલુ છે. આ બલ્દી આપણે જોડેલા છે. તો દોસ્તો, અત્યારે ઓરવાનું કામ ચાલુ કરી દીધું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આ સીધા ને સીધા બલદિયા જો અહીં સોહડા ત્રણ અહીં જુઓ તમે વિડીયોમાં, મકાઈ ઓરવાનું કામ ચાલુ છે અને આપણે ઓયણી લઈ લીધી છે.
તો મિત્રો, આ રીતે હું પણ ખાતર ઓરું, તમે જોઈ શકો છો વિડીયોમાં.
આપણે ખાતર ઓરવાનો વારો છે. તો મિત્રો, અત્યારે હું એમની પાછળ ખાતર ઓરું છું, જે તમે મારા હાથમાં ઓયણી જોઈ શકો છો મિત્રો.
આપણે આ ઓયણી બિલદી છે અને આ ખાતર ઓરવાનું ડબલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
ઓયણી અને આ ડબલામાં ખાતર છે મિત્રો. તો આ રીતે ને એ લોકો આગળ મકાઈ ઓરે છે અને મારે એમની પાછળ પાછળ ખાતર ઓરવાનું હોય છે એ જ સોહડામાં.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો ઓરવાનું બાકી છે.
તો દોસ્તો, આપણે ખાતર ખલાસ થઈ ગયું છે, તો આ થેલીમાંથી લઈ લેવું, ડબલામાં ભરી લેવું ફરીથી. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આ રીતે ખાતર આપણે ભરી લેશું ડબલામાં.
તો મિત્રો, અહીંયા કંકોડા વેણવાનું કામ ચાલે છે, તમે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. અમારા અહીંયા લક્ષ્મણભાઈ છે, જે કંકોડો વેણે છે, જો વિડીયોમાં તમે જોઈ શકો છો. તો આ રીતના આપણે જંગલ વિસ્તારમાં કંકોડો મળી રહેશે રોજના રોજ. કેટલો વેણતા હો? કિલો પાંચસો
એટલે પાંચસો ગ્રામ જેવા મળે.
એવું એમ ને? બરાબર બરાબર. તે વેચો શું ભાવી જાય?
હું તો વેચતો નહીં યાર, આ તો ખાવા.
ઘેર ખાવા માટે એમ ને? હા, થોડો ઘણો પાંચસો એક ગ્રામ જેવો મળી તો મને હાલ તો ખાવા માટે.
હારે મળે તો હાલી.
કાલે વેણી મેલતો હો કે હવારે વહેલા વહેલા હું ડેરીમાં આવું ને તાને લેતો જાય.
હાર હાર.
કંકોડો વેણે મળ્યો?
હા, થોડોક મળે.
જોઈ બતાવજે હાથમાં.
હા ને.
હા હા હા, કંકોડો બરોબર.
હા, હવે
એટલે આખો દિવસ આજ કોમ કરે તું?
ના, હવે તો પાદરી જવું હોય, પણ આ તો ખાલી હોય તો.
તમે ગમે તે બાદરી એમ ને? પેલી બાજુ હે એમ લાગે છે કુડા.
હા, જોવું.
જોઉં આ બાજુ.
તો દોસ્તો, હવારે હવારે અહીંયા સકુડો ભાઈ કંકોડો વેણે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આવું હવારે હવારે આપણા ગામડાનું વાતાવરણ હોય ને આ બાવળીમાં કંકોડો લાગે છે, સકુડો વેણે છે. આ પડ્યું આપણું બાઈક, દૂધ ભરીને આપણે વળી ગયા છીએ.
લેડ આપવાનું
આવો ને હવે.
તો ચાલો આપણે હવે અહીંથી જઈશું.
લેડ હવે એક ગુજુ ભરાઈ, હવે તો ફરી
કેટલો પર આવ્યો જોઈ કેટલો હવે બધા બતાવ તો કરો,
એક ગુજુ આટલો.
જોઈ કાઢ દે કેવો આવે આપણા એણો તો બતાવ.
હા,
હા બરાબર, દેશી કંકોડો હે ને એકદમ.
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આપણે તો આજ હારો.
તો મિત્રો, સાંજના છ વાગે છે ને આપણે અહીંયા અત્યારે મહાદેવના મંદિરે છીએ મિત્રો. તો અહીંયા આપણે પાણી ભરવા માટે આવેલા છીએ. તો અહીંયા બાજુમાં મહાદેવનું મંદિર આવેલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આપણે આ હેન્ડપંપે પાણી ભરવા માટે આવેલા છીએ. તો જોઈ શકો છો દોસ્તો, તમે આ મહાદેવના દર્શન પણ કરી શકો છો. અહીંયા બહુ સરસ મજાનું એવું મસ્ત મજાનું મંદિર આવેલું છે દોસ્તો. તો ગાઈઝ, આ હેન્ડપંપનું પાણી આપણે ભરવા માટે આવેલા છે. અહીંયા બોટલ ભરી દીધી છે. તો સાંજના છ વાગે છે મિત્રો, અને અહીંયાનું વાતાવરણ બહુ સરસ મજાનું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ગાઈઝ, આપણી પાણીની બોટલ અહીંયા ભરી દીધી છે. તો આપણે અહીંથી જઈશું દોસ્તો હવે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. તો ચાલો આપણે અહીંથી જઈશું મિત્રો. આપણે બાઇક ઉપર લટકાવી દીધું છે પાણીની બાટલ. તો ચાલો આપણે અહીંથી નીકળીશું. તો દોસ્તો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આવા રોજના રોજ નવા નવા દેશી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો મિત્રો. તો આ રીતે રોજના રોજ આપણા દેશી નવા નવા વિડીયો આવતા હોય છે. તો ફરી મળીએ બીજા વિડીયોમાં.